જો તમે પણ ઘરમાં સાફ સફાઈ કરાવવા માટે ઓનલાઈન હાયર કરીને માણસોને બોલાવો છો તો ચેતી જજો, કારણ કે અમદાવાદના નવરંગપુરામાં એક એવો કિસ્સો બન્યો છે જ્યાં એક પરિવારે ઓનલાઈન માણસો બોલાવ્યા હતા ઘરની સાફ સફાઈ કરાવવા માટે, પરંતુ તેઓએ સાફ સફાઈની સાથે સાથે ઘરની તિજોરી પણ સાફ કરી નાખી છે. પોલીસે એક દિશામાં તપાસ હાથ ધરી છે. જોઈશું આ રિપોર્ટ.
પ્લાસ્ટિકના બોક્સમાં પડેલા સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને બીજો કિંમતી સામાન, આ તમામ સામાન ચોરીનો છે, જેની દિવાળીના સમયગાળામાં એક બંગલોમાંથી ચોરી કરવામાં આવી હતી. એ ચોરીનો ભેદ ઉકેલવામાં અમદાવાદની નવરંગપુરા પોલીસને મળી છે સફળતા. અમદાવાદના નવરંગપુરામાં ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. બંધ મકાનને ટાર્ગેટ કરી ચોરી કરતી ગેંગનો પર્દાફાશ. ઘરફોડ ચોરી કરનાર એક સગીર સહિત 3 સકંજામાં. ચોરી થયેલા 11 લાખમાંથી 10 લાખનો મુદ્દામાલ રિકવર. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલી ઓક્ટોબર મહિનામાં કમલા સોસાયટીના બંગલોમાં 14 લાખની ચોરી થઈ હતી. એ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ઘર માલિકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તસ્કરો સુધી પહોંચવા માટે 300 જેટલા સીસીટીવી કેમેરા ચકાસ્યા, જેમાંથી એક સીસીટીવીમાં 3 શખ્સો માલસામાન સાથે રિક્ષામાં જતા દેખાયા. તે રિક્ષા નંબરના આધારે તપાસ કરતા પોલીસે એક સગીર સાથે ત્રણેયને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત 10,99,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે.
એ દરમિયાન આ ચોરી થયેલાનો એક બનાવ બનેલ હતો. પોલીસને જાણ થતાં જ નવરંગપુરા પોલીસના અધિકારી કર્મચારીઓ અને ઝોન 1 એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ આ ચોરી ડિટેક્ટ કરવા માટે લાગી ગયેલા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ બંગલાનું કવરેજ આવતું ન હોવાથી શરૂઆતના તબક્કે ખૂબ જ મુશ્કેલી પડી હતી. ત્યારબાદ પોલીસની ટીમ દ્વારા છેલ્લા 96 કલાકના 300થી પણ વધુ જગ્યાના અલગ અલગ એંગલના સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી. સમગ્ર તપાસના અંતે 3 આરોપીઓ આ સોસાયટીમાંથી સામાન સાથે નીકળતા અને આશરે 1 કિલોમીટર જેટલા દૂર પોતાની રિક્ષામાં બેસી અને નીકળતા જોવામાં આવેલા હતા.
આખો દિવસ રેકી બાદ બંધ બંગલોમાં કરી ચોરી. પોલીસે ત્રણ આરોપીને પકડી પાડ્યા છે, જેમાંથી એક સગીર છે, જ્યારે એક શખ્સનું નામ પરેશ અને બીજાનું નામ શૈલેષ છે. બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ત્રણેય આરોપીઓ પીપળજના રહેવાસી છે. દિવાળીના વેકેશન દરમિયાન ત્રણેય શખ્સો અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ફરતા હતા. નવરંગપુરા વિસ્તારની કમલા સોસાયટીમાં રેકી કરવા ગયા હતા. ત્યાં ફરિયાદીના 2-4 દિવસથી બંધ બંગલોની રેકી કરી હતી. કોઈને શંકા ન જાય એટલા માટે ઝાડ ટ્રીમિંગ કરવાના બહાને આરોપીઓએ રેકી કરી હતી. ફરિયાદીના બંગલોની બાજુમાં રિપેરિંગનું કામ ચાલતું હતું. એ જ વાતનો ફાયદો ઉઠાવી આરોપીઓ બંગલાના ધાબા પર રાત્રે ચડી ગયા. ધાબાના દરવાજાનું તાળું તોડી અંદર ઘૂસ્યા અને ત્યારબાદ તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને કુલ 14 લાખ રૂપિયાથી વધુની ચોરીને અંજામ આપ્યો હતો. ઘર માલિક પરત આવતા જ ચોરી થયાની જાણ થઈ અને તેને પોલીસ ફરિયાદ નોંધાવી.
ઘરફોડ ચોરીના આરોપી ગામ ખાતેથી મળી આવેલા નહીં. ત્યારબાદ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતા કરતા એવી બાતમી મળેલ કે નવરંગપુરા વિસ્તારમાં એક રિક્ષામાં ત્રણ આરોપીઓ શકમંદ રીતે બેઠેલા છે અને એમની પાસે કોઈ બસકા જેવો મુદ્દામાલ હોય એવું જણાઈ આવે છે. બાતમી ખરાઈ કરતા ત્રણેય આરોપીઓ રિક્ષા સાથે મળી આવેલા છે, જેમાં એક આરોપીનું નામ પરેશભાઈ સુરેશભાઈ, બીજાનું નામ શૈલેષ કનુભાઈ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર પણ મળી આવેલો છે.
પોલીસના કહેવા મુજબ બંને આરોપીઓ અગાઉ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા છે. તેમની વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ ધોરણ 8 સુધી ભણેલા છે અને તેમની પૂછપરછમાં વસ્ત્રાપુર વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે. આ સિવાય આ ટોળકીએ અન્ય કેટલી ચોરીને અંજામ આપ્યો છે તે દિશામાં હવે પોલીસ પૂછપરછ કરી રહી છે. Umang Raval, Gujarat first, Ahmedabad.